જય માતાજી મિત્રો, આજે હું અને મારા મિત્ર રસિકભાઈ સાથે બીજા અન્ય મિત્રો શીતળા સાતમ નિમિત્તે એક સરસ મજાનું સ્થળ છે, સામત્રાની નજીક છે અને રામપર વેકરાથી પણ નજીક થાય, ચાવડા રખાલ, અને એમાં ગુદેશ્વર મહાદેવ છે. અભયારણ્ય જેવો એકદમ શાંત વિસ્તાર, ચારે બાજુ વૃક્ષો વૃક્ષો, સરસ મજાનું વાતાવરણ છે અને અહીંયા આવ્યા છીએ. તમને આ વિસ્તારનું થોડુંક દર્શન કરાવીએ અને પછી મંદિરમાં પણ તમને લઈ જઈએ છીએ. શંકર ભગવાનનું મંદિર છે. જય ભોલેનાથ. ચાલો મિત્રો, આપણે તેના ગેટના જરા દર્શન કરીએ. સાદા પથ્થરો ગોઠવીને જે કલાત્મક રીતે એને શણગાર્યો છે અને ઉપર જુઓ તો એક વૃક્ષ છે, એના લીધે એનો જે સીન આવે છે જબરજસ્ત સીન છે. આ ઝાડનો પહેલી વખત આ ઝાડ જોયું, શાનું ઝાડ છે એ ખબર નથી. આજુબાજુના વિસ્તારમાં તમે જાઓ તો 7 થી 10 કિલોમીટર સુધી કોઈ ગામ નહીં નજીકમાં, ફક્ત વૃક્ષો, હરિયાળી હરિયાળી, પીવાનું પાણી પણ મળવું મુશ્કેલ, છતાં પણ એટલા બધા માણસો અહીંયા આવે છે અને સ્વચ્છતા પણ બહુ સારી છે. ચાલો હવે આપણે મંદિરમાં જઈને ભોલેનાથ દાદાના દર્શન કરીએ.
નહીં આઈ કોણ હે?
પેલી બાજુ નીચે આ છે શંકર ભગવાનનું ભોલેનાથનું મંદિર અને આ બાજુ વૃક્ષોમાં તમે જુઓ તો ખૂબ સરસ મજાનું જુઓ ખીણો, ડુંગરો, એકદમ રળિયામણા દ્રશ્યો છે.